મિત્રો, આ જીરુમાં તમે જોઈ શકો છો, આ જીરું જો પાથરા પડે એવું જીરું થઈ ગયું છે. તમે જુઓ કેવું મસ્ત જીરું થયું છે. પણ એક તમને મારે પૂછવાનું એટલું છે, આમાં મેં પાણ પણ મૂકી દીધું છે, ચાર પાણ પાયા છે, આમાં પાણી પાવાનું નથી અને આમાં કંઈ કરવાનું નથી. અહીંયા દવા છાંટવી છે અત્યારે તો. એટલે આમાં બીજું કંઈ હોય, તમને દેખાતું હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો કે આમાં શું શું વસ્તુ બેઠી છે. પક્ષીમાં માથા દેખાતા હોય તો કહેજો. નીચે જોવો ને તો તમને દેખાય છે, નક નહીં દેખાય. લાગત નકરાત માથા દેખાય છે. જોજો, હમણાં તમને દેખાડું. હા, દેખાણા દેખાણા ને મિત્રો? શું હતું એ બધી આખા જીરામ નકરા માથા જ દેખાતા હતા. એ એ શું છે કહેજો કોમેન્ટ કરીને.